તમને બતાવું.
ના ના, બરોબર.
અને
મારું નામ રવિ જેઠવાણી છે.
રવિ જેઠવાણી.
28 યર્સથી આપણે મેન્ટેન કરીને રાખેલું, ટોટલી બધું ઓરિજિનલ.
બરોબર. ગાર્ડન છે.
આ છે પોખરી કલેક્શન.
મિત્રો, આ છે માર્ક્સની ગાડી.
આ છે રોલ્સ રોયલ ગાડી. મિત્રો, આ ગાડી હોલીવુડ મૂવીઝમાં વપરાય છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Orchard Palace, જે ગોંડલમાં આવેલો છે. અને તમે રાજકોટથી આવો તો કોલેજ ચોકથી બસ સ્ટેન્ડ રોડ ઉપર Orchard Palace આવે છે. અને હવે જઈએ આપણે અંદર.
હલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું Kathiyawadi Camping Vlogમાં. અને આજે અમે આવી ગયા છીએ ઓર્ચિડ પેલેસમાં. તો ચાલો તમને ઓર્ચિડ પેલેસની અંદર બધું જે કંઈ છે જૂનું અને પૌરાણિક એ તમને હું બતાવીશ બધું. તો ચાલો આપણે જોઈએ. તો ચાલો મિત્રો, તમને બતાવું. ચાલો. તો મિત્રો, આ છે થાકલો અને આ ભગવતસિંહ બાપુ જ્યારે એકવાર ફરવા નીકળ્યા હતા અને ફરવા નીકળ્યા ત્યારે એને જોયું કે એક માજી એને કીધું કે મને એક ભારો ચડાવો. જ્યારે માજી એક લાકડા કાપીને આવતા હતા, એ ભારો ઉચકી નતા શકતા, ત્યારે એને ભારો ચડાવવા માટે ભગવતસિંહ બાપુને રોકીને કીધું કે મને ભારો ચડાવો. અને ત્યારે ભગવતસિંહ બાપુએ જોયું
તે તો હું ચડાવીશ, કાયમી કોણ ચડાવશે?
તો એને આ થાકલો એને બનાવ્યો છે. અને આ થાકલો અત્યારે હજી ગોંડલની આસપાસ બધી જગ્યાએ છે. ગોંડલના આસપાસના ગામડાઓમાં બધી જગ્યાએ તમને આ થાકલો જોવા મળશે. તો એ પણ હું તમને ક્યારેક બતાવીશ વિડીયોમાં. તો ચાલો હવે આપણે જઈએ આગળ. મિત્રો, આ છે માર્ક્સની ગાડી. તો મિત્રો, આ જૂની અને વિન્ટેજ કાર છે અને આ ભગવતસિંહ બાપુએ જે બધી કલેક્ટ કરીને એ વાપરતા એ બધી કાર છે. તો આ એક કાર નથી પણ ઘણી બધી કાર છે, તો તમને બતાવું હું. ચાલો.
1941.
તો મિત્રો, આ છે 1947ની યુએસએની ગાડી, એ પણ તમે જુઓ, બહુ જૂની. અને આ છે ઓલ્ડ્સ મોબાઈલ અને આ છે શેવરોલેટ અને આ છે ફ્રેઝર. તો આ બધી મિત્રો જૂની, એકદમ જૂની અને વિન્ટેજ કાર છે, તમે જુઓ. તો મિત્રો, આ છે મેર્કુરી અને મિત્રો આ પણ બહુ જૂની અને પૌરાણિક છે અને આ જૂના બધા મોડલો ભગવતસિંહ બાપુએ સાચવીને હજી લગી રાખ્યા છે અને આપણને જોવા મળે છે.
મિત્રો, આ બધા જૂના મોડલ છે, તમે જોઈ શકો છો. બધાના નામ તમને બતાવી નથી શકતો અને બધાના નામ મને પણ ખબર નથી. તો પાછળ લખેલું છે, તમે ગમે ત્યારે આવો ત્યારે તમે વાંચીને અને સમજી શકો છો કે કઈ કંપનીની ગાડી છે અને કેટલી જૂની છે. મિત્રો, આ ગાડીઓ માટે લાઇક, શેર ને subscribe જરૂરથી કરજો.
તો મિત્રો, આ બધી કાર છે એ ચાલુ કન્ડિશનમાં અત્યારે અહીંયા છે અને ગમે ત્યારે તમે સ્ટાર્ટ કરો એટલે સીધી સ્ટાર્ટ થઈ જાય છે. એક પણ ગાડી બંધ કન્ડિશનમાં નથી, બધી ગાડી ચાલુ કન્ડિશનમાં છે.
મિત્રો, આ એક અલગ જ કાર છે જેનું એન્જિન બહારની સાઈડ આવ્યું છે અને આનો કલર એકદમ અલગ જ છે. અને આ ગાડી વિશે બધા એવું કહે છે કે આ ગાડી હોલીવુડ મૂવીઝમાં પણ વપરાયેલી છે અને વપરાય છે. તો તમે જોઈ શકો છો. અને આ ગાડી આગળ કાચ રાખેલો છે મિત્રો, એટલા માટે શૂટિંગ વ્યવસ્થિત ન આવે. તો વ્યવસ્થિત જોવા માટે તમારે ખુદને અહીંયા આવવું પડશે. તો ચાલો આપણે હવે આગળ જઈએ.
મિત્રો, વિડીયો પૂરો જોજો કે હજી કારનું કલેક્શન સામેની સાઈડ પણ કરેલું છે, રાખેલું છે, તે પણ આપણે જોઈશું. ચાલો.
આ 1953 છે. તો મિત્રો, આ છે રેસિંગ ગાડી, જે તમને પહેલા વિડીયોમાં મેં તમને એના મોડલ બતાવ્યા હતા. આ ઓરિજિનલ રેસિંગ ગાડી છે અને આ બધી ત્રણે ત્રણ રેસિંગ ગાડી માટે એમાં એને ટ્રોફી જીતેલી હતી. અને આ જે છે એ 1973ની ચેન્નઈની, અને આ પણ રેસિંગની કાર છે.
મિત્રો, આ ફોટો છે જ્યોતેન્દ્ર સિંહ મહારાજાનો. ચેન્નઈમાં જ્યારે રેસ થયો હતો તે આ ગાડી છે, ત્યારે તેમને પહેલો નંબર મળ્યો હતો અને તેની ટ્રોફી પણ મળી હતી અને ટ્રોફી પણ જીત્યા હતા. એ ત્રણેય કાર અહીંયા હજી હાલ તમને જોવા મળશે.
તો મિત્રો, આ છે મર્સિડીઝ કંપનીની ગાડી, તમે જોઈ શકો છો, બધી જૂની અને એકદમ. આ પણ મર્સિડીઝ મોડલ છે. ચાલો આપણે, અને આ બધી ગાડીમાં ગોંડલનું લખેલું છે, નંબર પ્લેટમાં ગોંડલ લખેલું છે, તો તમે જોઈ શકો છો. કારણ કે ગોંડલ સ્ટેટ હતું એટલે ગોંડલ સ્ટેટમાં નામ જ ગોંડલ લખેલું છે ગાડીમાં પણ. તો આ બધી ગાડીમાં તમે જો ગોંડલ જ લખેલું હશે. આ ફોર્ડ કંપનીનું જૂનું જૂનું મોડલ છે. આ પણ ગોંડલ, આમાંય ગોંડલ લખેલું છે ને આ ફોર્ડ કંપનીની ગાડી હોય એવું જ લાગે છે. આમાં કઈ લોગો કે કઈ છે નહીં એટલા માટે. તો મિત્રો, આ પણ ફોર્ડ છે, આ પણ બહુ જૂની કાર છે. અને આ છે કેરિયર કાર, એટલે કે પાછળ સામાન ભરવા માટે ટ્રક હોય, જે ફોર્ડના ટ્રક પહેલા નીકળ્યા હતા બહાર, એ આ ફોર્ડના ટ્રક છે. હવે ચાલો આપણે.
તો જોઈને મિત્રો, આ બધી જગ્યાએ ફક્ત કાર જ રાખેલી છે. આ આખું કાર કલેક્શનની જગ્યા છે. મિત્રો, તમે પણ અહીંયા આવી શકો છો આ કાર જોવા માટે.
આવવા દો.
તો ચાલો હવે આપણે આગળ જઈએ. તો મિત્રો, હવે આપણે જાશું Orchard Palace તરફ અને વિડીયો પૂરો જોજો તો બહુ મજા આવશે. આપણે જોશું અંદરની જગ્યા હવે. ચાલો તો ચાલો જોઈએ.
તો મિત્રો, આ છે Orchard Palace ને આપણે આવી ગયા છે ઓર્ચિડ પેલેસમાં. અને ઓર્ચિડ પેલેસમાં અહીંયા ઘણા મૂવીનું શૂટિંગ અહીંયા પણ થયું છે અને હજી પણ ક્યારેક ક્યારેક ઘણા મૂવીનું શૂટિંગ થાય છે. તો ચાલો તમને હું અંદર બતાવું કે Orchard Palace કેવો દેખાય છે અંદરથી. ચાલો મારી સાથે.
તો મિત્રો, અમે આવી ગયા છે ઓર્ચાર્ડ પેલેસમાં અને આપણા મિત્રો, તમારું નામ શું છે?
મારું નામ રવિ જેઠવાણી છે.
રવિ જેઠવાણી.
જી.
તો આની વિશે તમે કઈ કહેશો? આ કેટલું જૂનું છે અને આ કેટલો ટાઈમ થયો છે?
આ છે ને એકચ્યુઅલી સાહેબ, આ 128 years old છે, 128 વર્ષ જૂનું છે.
હમ
128 વર્ષ પહેલાં ગોંડલના સર મહારાજા સાહેબ શ્રી ભગવતસિંહજીનું આ આઉટ હાઉસ તરીકે પેલેસ યુઝ થતો અને એ સમયમાં એના જે કોઈ ગેસ્ટો આવતા કે ઇન્ડિયનમાં આપણા જે કોઈ નેતાઓ હતા, એમના ગેસ્ટ માટે અને પ્લસ રોયલ ફેમિલીઝના ગેસ્ટ માટે આ પેલેસ આખો બનાવેલો હતો એમને મહારાજા સાહેબ શ્રી ભગવતસિંહજીએ.
હમ હમ બરોબર
ત્યારબાદ એમની અત્યારે ફિફ્થ જનરેશન ચાલે છે. તો અત્યારે ફિફ્થ જનરેશન, અત્યારે મહારાજા સાહેબનું રૂલ્સ ને એ બધું પતી ગયું છે.
બરોબર બરોબર
અત્યારે ઇન્ડિયન ગવર્મેન્ટ આવી ગયું છે. તો અત્યારના જે રાજમાતા સાહેબ શ્રી છે એમને આખો આ પેલેસ હેરિટેજ હોટલમાં કન્વર્ટ કરેલો છે.
બરોબર
એમાં આપણી પાસે 7 રૂમ છે અહીંયા હોટેલમાં રહેવા માટે, કે જેનું ટેરિફ છે 7200 રૂપિયા પ્લસ જીએસટી.
હમ હમ બરોબર
એવા 7 રૂમ આપણી પાસે છે, પ્લસ અહીંયા સિટિંગ રૂમ છે, ડાઇનિંગ એરિયા છે. આમાં ખાસ કરીને બધું ફર્નિચર જોવા ખાસિયત છે કે જે તે એઝ it A furniture એ રીતનું જ રાખેલું છે અને બધું 128 યર્સથી આપણે મેન્ટેન કરીને રાખેલું છે.
બરોબર
ટોટલી બધું ઓરિજિનલ ફર્નિચર્સ આપણી પાસે રાખેલું છે. ખાલી કવર્સ ને એ બધું મેન્યુઅલી આપણે ચેન્જ કરતા રહીએ છીએ.
બરોબર બરોબર.
અધરવાઇઝ આમાં બધું એક ખાસ કરીને એલિમેન્ટ્સનું કલેક્શન છે કે જેમાં લેપર્ડ રિયલ છે, પછી આ બુલ હોર્ન રિયલ છે, અમુક બટરફ્લાય રિયલ કલેક્શન કરેલા છે અને આખું અત્યારે હોટલ અને મ્યુઝિયમમાં કન્વર્ટ કરેલો છે.
હમ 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 બરોબર
પેલેસની 128 years old.
બરોબર
Plus even આપ હિન્દી મૂવીઝ વગેરે જોતા હો તો બોલિવૂડના મૂવીઝ માટે પણ આપણે રેન્ટ ઉપર આપીએ છીએ, કે જેમાં ફેમસ 2-3 મૂવીઝ થયા છે એવા કે જે હમ દિલ દે ચુકે સનમ છે, આર રાજકુમાર છે, 1920 લંડન છે, હોરર મૂવી જે હતું એ.
બરોબર. હા હા બરોબર.
પછી એમાં લાસ્ટ રિસેન્ટલી ગયું કાર્તિક આર્યન અને કિયારા અડવાણીનું આપણે સત્ય પ્રેમ કી કથા, એ બી બહુ સુપર ડુપર હિટ ગયું છે.
હમ હમ બરોબર.
સલમાનનું એક મૂવી છે ખાસ હતું આપણે પ્રેમ રતન ધન પાયો, તેમાંથી આ ફેમસ થયેલો આપણા અમુક પેલેસીસ. આપણી પાસે 3 પેલેસ છે ગોંડલમાં.
હા હા
એમાંની આપણે 2 હોટલ છે અને એક મ્યુઝિયમ છે.
બરોબર.
એમાં એક હોટલ આ Orchard Palace છે અને એક બીજો આપણો પેલેસ છે Riverside Palace.
હમ.
ત્યાં 11 રૂમ્સ છે, અહીંયા 7 રૂમ્સ છે. ચાર્જિસ બધાના સેમ છે, ગ્રુપ બધું સેમ છે. પોતે હાઇનેસ જે અમારા જે કરંટ છે એ જ મેનેજ કરે છે.
તો એક મિત્ર, આ Riverside Palace જે છે એ પણ આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે કે એમાં પર્યટકોને જોવા માટે?
હા, એ બી આપણે આ રીતના બેઝિક આ આપના જે ટિકિટ લઈને આપ જે અત્યારે લોકલ વિઝિટ આવે છે તેને પણ આપણે અલાઉ કરીએ છીએ અને પ્લસ હોટેલ પણ છે ત્યાં.
બરોબર. અને મિત્ર, બીજું પૂછવું હતું મારે, આ જે ફોટાઓ છે, આ જે જૂનો ફોટાઓ છે.
એમાં અમુક એવા છે કે જે મહારાજા સાહેબ ભગવતસિંહજીના ફ્રેન્ડ્સ તરીકે હતા, અમુક એમના રિલેશનમાં થતા હતા, કે જેમ કે એમાં વઢવાણ સ્ટેટ મહારાજા સાહેબ છે, ભાવનગરના મહારાજા સાહેબ છે, વાંકાનેરના મહારાજા સાહેબ છે, એ બધાનો એક ફ્રેન્ડ સર્કલ હતો.
હમ બરોબર બરોબર
એ બધા સાથે ગુડ રિલેશન હતા મહારાજા સાહેબ ભગવતસિંહજીના. એટલે એ જ રીતે આપણે એ રીતના આપણને ફોટોસ લગાડેલા છે. અને અમુક ફોટોસ એમાં એવા છે કે જે ફેમિલીના છે પોતે, જે અત્યારના કરંટ હાઇનેસ છે, મહારાજા સાહેબ છે, મહારાણી સાહેબ છે, અને એમના સન છે, જે કરંટ મહારાજા સાહેબનું નામ છે હેમાંશુ સિંહજી, જે મહારાજા સર ભગવતસિંહજીની ફિફ્થ જનરેશન છે પોતે.
બરોબર બરોબર.
એમના ફાધર હતા જ્યોતિન્દ્રસિંહજી મહારાજ, કે જેનું એક ભવ્ય રાજ તિલક આપણે હમણાં કર્યું, જે મહારાજા સાહેબ હેમાંશુસિંહજી, કે જ્યારે જ્યોતિન્દ્રસિંહજી મહારાજ સાહેબની ફોર્થ જનરેશનનું બધું રૂલ્સ પતી ગયું અને ફિફ્થ જનરેશનના હાથમાં જે ગાદી આવે છે, તો એમાં જે રાજ તિલક આપણે કર્યું હતું એ ગુજરાતમાં પેલું રાજ તિલક આવું થયું હતું કે આટલી રોયલ ફેમિલીઝ અને પ્લસ પબ્લિકનો આટલો પ્રેમ, એ ગોંડલના મહારાજા સાહેબે બતાવ્યું કે ભાઈ ગોંડલના મહારાજા સાહેબ શું છે.
હા, હેમાંશુસિંહ. હમ હમ બરોબર બરોબર બરોબર
આજે ગુજરાતમાં ઘણી બધી રોયલ ફેમિલી છે, તો જે રાજ તિલક જે રાજમાં જે ઠાઠથી થાય છે એ 7 દિવસનું ફંક્શન એ પોતે હેમાંશુસિંહજીએ પોતે કરાવ્યું.
બરોબર બરોબર.
એટલે એક ઇતિહાસમાં એક આખું લખાવેલું છે.
પણ એના દાદા તો ભગવતજી બાપુ છે, એટલે એમાં કઈ ઘટવું જ ન જોઈએ ને.
ઘટે જ નહીં. એટલે એમનું જે બ્લડ છે, આજે એમ કહે છે કે દાદાના જે બ્લડમાં હોય પૌત્રના બ્લડમાં આવી શકે છે.
હા, આવે છે કે
એટલે એમાં જે એવી રીતના જ મહારાજા સાહેબ હેમાંશુસિંહજીને પણ પોતાને પબ્લિક પ્રત્યે એટલો પ્રેમ છે અને આજે પબ્લિક પણ એને એટલું સપોર્ટ કરે છે, એને રિસ્પેક્ટ આપે છે.
પ્રેમ છે, એટલો ભાવથી કરે છે.
એટલે આ એક આપણો સિટિંગ એરિયા છે, પછી એક એઝ એ ડાઇનિંગ એરિયા છે, પછી આપને એક હોટેલ રૂમ બતાવશું.
હા,
એવા જેવા 7 રૂમ્સ આપણી પાસે છે. અત્યારે મારે 5 રૂમ્સ ઓક્યુપાઈડ છે, પણ આપને 2 રૂમ્સ બતાવશું કે કેવા આપણી પાસે રૂમ્સ છે.
ચાલો ને બતાવી.
જી,
તો આ શું, આ કઈ જગ્યા?
આ છે આપણે છે ને એક રોયલ ડાઇનિંગ એરિયા કહેવાતો, જે તે સમયે જે 128 પેલેસ વર્ષ પહેલા જે ગોંડલના મહારાજા સાહેબ ભગવતસિંહજીના એઝ એ ગેસ્ટ આવતા કે પ્લસ કોઈ બ્રિટિશરો આવતા, એમના જે કોઈ એના ગેસ્ટ બનીને આવતા, તો એમને પોતે બાપુ તરફ ત્યાં જમવાનું, લંચ, ડિનર અને બ્રેકફાસ્ટ અહીંયા સર્વ થતું.
હા હા, બરોબર બરોબર
અને અત્યારે આપણે આખો પેલેસ હેરિટેજ હોટલમાં કન્વર્ટ કરેલો છે, તો એમાં કોઈ બી અત્યારે ગેસ્ટ સ્ટે કરે છે ને તેને બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર આપણે અહીંયા સર્વ કરીએ છીએ.
બરોબર છે. અહીંયા કરીએ છીએ. બરોબર
આ એઝ it is એ રીતનું જ ફર્નિચર છે કે જે પહેલાના સમયમાં હતું. આપણે ખાલી જે કવર્સ અને અમુક મોડિફાઈ ટૂંકમાં ચેન્જીસ કરેલા છે કે અત્યારના જે હાઈનેસ છે, જે મહારાજા રાજમાતા સાહેબ શ્રી, એમને બધાને બહુ શોખ છે બર્ડ્સ વગેરેનો ને એ બધો, તો અમુક પેન્ટિંગ્સ છે, અમુક જે આપણે ઓપ્શનમાંથી પેન્ટિંગ કરેલી છે એ એમનું એક ડેકોરેશન રાજમાતા સાહેબ શ્રી પોતે આવીને કરેલું છે.
બરોબર બરોબર બરોબર.
તો આ this is as it is dining એરિયામાં યુઝ થાય છે.
મિત્રો, હવે આપણે જોશું રૂમ, અહીંના રૂમ કેવા દેખાય છે. ચાલો.
આ કયો રૂમ છે?
આ આપણે એક હોટેલ એઝ એ જે આપણે સ્ટે કરવા માટે આપણે રૂમ આપીએ છીએ, જે હોટેલ પેલેસમાં આપણે વાત થઈ કે આ now that convert to heritage hotel part. એટલે આ આખો હેરિટેજ હોટલમાં આપણે એક આ રૂમ છે કે જેમ તમને મેં ડાઇનિંગ એરિયા બતાવ્યો એવી રીતના એક આ હોટેલનો રૂમ છે કે જેનું ટેરિફ છે ₹7,200 plus GST with breakfast.
બરોબર. હમ બરોબર બરોબર
અને આવા આપણી પાસે 7 રૂમ્સ છે.
બરોબર
અને આમાં ઓક્યુપન્સી જ્યારે વિન્ટરમાં રહીએ છે તો આમાં નાના મોટા રૂમ્સ પણ આપણી પાસે અવેલેબલ છે.
બરોબર.
પણ મોસ્ટલી આપણી પાસે મોટા રૂમ્સ વધારે છે. અને આનું ટેરિફ છે ₹7,200 plus GST with breakfast. આ બી એઝ it is furniture એ રીતનું જ છે કે 128 years ઓલા પહેલાં જે મહારાજા સાહેબના પોતાના ગેસ્ટ જે સ્ટે કરતા એ જ ફેસિલિટી એઝ it આપણે એ રીતના રાખેલી છે કે આજે કોઈ પણ હોટલના ગેસ્ટ અનુભવ કરી શકે.
હમ હમ બરોબર
આજે હેરિટેજ હોટલ જે કહેવાતી હોય છે, તો હેરિટેજ જે જૂનું હોય એ રીતનું જ રાખેલું છે આપણે. આમાં કોઈ આપણે મોડિફાઈ કે નવું નથી કરેલું, ખાલી ફર્નિચર્સ આપણે રિનોવેશન કર્યું છે, બીજું કાંઈ નથી.
બરોબર
બધું ફર્નિચર 128 years old છે. તો આવા આપણી પાસે 7 રૂમ્સ છે કે જે હોટલમાં કન્વર્ટ છે.
બરોબર. તો મિત્રો, તમને ક્યારે એવી ઈચ્છા થાય કે રાજા રજવાડા કેવી રીતે રહેતા અને એની કેવી ફિલિંગ આવતી, તો તમે પણ અહીંયા આવી શકો છો અને તમે પણ અહીંયા રોકાઈ શકો છો. અને અહીંયા તમારે જે ભાઈએ કીધું એ પ્રમાણે એનો ચાર્જ આપવો પડશે અને તમે અહીંયા પણ રાજાને કેવી રીતે રહેતા એનું ફિલિંગ તમે પોતે લઈ શકો છો. તો ગમે ત્યારે વિઝિટ કરજો અને મળજો ભાઈના મિત્રને પહેલાં મળજો.
હવે આપણે જોઈશું ઉપરનો બેઠક રૂમ.
11:45 થઈ ગયા.
તો ચાલો મિત્રો, તમને હું ઉપરનો બેઠક રૂમ બતાવું અને બહુ બેઠક રૂમ બહુ મસ્ત છે, તો ચાલો તમને હું બતાવું. મિત્રો, ઘણા મૂવીનું શૂટિંગ અહીંયા થયું છે અને ઘણા મૂવીનું શૂટિંગ પણ હજુ પણ થાય છે. તો મિત્રો, અહીંયા આવજો તમે એકવાર અને બહુ સરસ અને બહુ મસ્ત જગ્યા છે અને અહીંયા આવીને તમને કંઈક અલગ જ ફીલ થશે. તો એકવાર જરૂરથી આવજો.
તો મિત્રો, બહાર નીકળતા જ આવો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત જગ્યા છે અહીંયા. મિત્રો, તમે પણ એકવાર ઓર્ચર્ડ પેલેસની મુલાકાત જરૂરથી લેજો, બહુ મજા આવશે.
તો સાહેબ, આ શું છે આ?
આ એક છે ને ગોંડલના મહારાજા સાહેબ શ્રી ભગવતસિંહજીએ, સર ભગવતસિંહજીએ પોતે પોતાની રેલવે ચાલુ કરી હતી ઇન 1922માં.
હમ હમ
એટલે એ સમયમાં ગોંડલના મહારાજા સાહેબ ભગવતસિંહજી રોયલ ફેમિલી આમ જનતા સાથે ટ્રાવેલિંગ ન કરી શકતું ને, એટલે એમની ફેમિલી માટેના આવા ત્રણ કોચ બનાવેલા હતા.
બરોબર. હમ
એમાંના જે બે આપણે ડિસ્પ્લે ઉપર અહીંયા રાખેલા છે કે જે તે સમયે ગોંડલ રોયલ ફેમિલી કેવી ફેસિલિટી અવોલ્વેટ કરતી અને પ્લસ એમના જે ફેમિલી મેમ્બર્સ ને બધા હતા એ કેવી રીતના ફેસિલિટી અવોલ્વેટ કરતા, એ ખાસ કરીને આમાં જોવા ખાસિયત છે.
બરોબર. હમ હમ
અને ટોટલી બધું ફર્નિચર્સ એ સમયનું એઝ it is રાખેલું છે. આપણે ખાલી પોલિશ કરીએ છીએ અને ગ્લેજ કાર્પેટ કવર્સ, લાઇટ, પંખા નવા નાખ્યા, બાકી ફર્નિચર્સ કોઈ ચેન્જીસ નથી કરેલું.
બરોબર. બરોબર.
અને એ સમયમાં આટલી ફેસિલિટી અદ્ભુત કરવું કે જે આજના જમાનામાં નથી થઈ શકતું.
નહીં સાહેબ, બરોબર.
અને એ સમયમાં અને મેન્યુફેક્ચરિંગ બાય ગોંડલ છે, આખું એમનું પોતાનું રેલવે વર્કશોપ અહીંયા, Because એ પોતે એક એન્જિનિયર હતા મહારાજા સાહેબ ભગવતસિંહજી, એટલે એમને આખી પોતાની રેલવેને એ બધું બનાવેલું હતું.
હમ હમ બરોબર. હમ હમ
આ એઝ it run થતી 166 કિલોમીટર સુધી, ગોંડલ ટુ પોરબંદર અને ગોંડલ ઢસાના રન ઉપર ચાલતી વધારે, કે બંને બાજુ સી કનેક્ટેડ હતી એની હિસાબે.
બરોબર. હમ
તો એમાંનો એક આ એક કેરેજ છે, એક એની ફેમિલી માટેનો બાજુનો એક કેરેજ રાખેલો છે કે જે એ સમયમાં પોતે ટ્રાવેલિંગ કરવા માટે યુઝ કરતા. આમાં ખાસ કરીને જો ખાસ છે કે બધું ફર્નિચર એ સમયનું ઓરિજિનલ રાખેલું છે, કે એ સમયમાં બી જે તે સમયમાં આટલું બધી ફેસિલિટી લઈ આવી એ મગજ આખો મહારાજા સાહેબ ભગવતસિંહજીનો ચાલી શકે.
હા હા. આપણે ના ચાલે છે, આપણે અત્યારે નથી ચાલતો તો ત્યારે ક્યારે ચાલે?
હા જી. તો એક આપણે એમનો વિઝિટ કરીએ અંદર કે કેવું છે એ આપને બતાવીએ છીએ. આવો આ બાજુ આ. આ એક એમનો પોતાનો રેલવે કેરેજ હતો એ જે ફેમિલી માટે યુઝ થતો, રોયલ ફેમિલી.
હમ હમ
આજે એનું તમે બધું ફર્નિચર જુઓ, એમનું કાર્વિંગ કામ જુઓ, એ બધું એઝ it original રાખેલું છે. આ એમનો સિટિંગ એરિયા હતો, આ એક લિવિંગ એરિયા છે, પછી ત્યાં એક નાનું એવું બાથરૂમ રાખેલું છે પોતે.
હમ
બરાબર.
આ એઝ it એમની પોતાની કોકરી હતી. એમનું પોતાનું મહારાજા સાહેબ વિક્રમસિંહજી is third generation of Maharaja Saheb Bhagwatsinhji.
બરોબર.
એટલે એમને જ વધારે કોકરીનો વધારે શોખ હતો, તો એમનું સિમ્બોલ વાળું ઓરિજિનલ પોતે કોકરી બનાવેલું છે અને એ બી આટલું જૂનું રાખેલું છે આપણી પાસે. બરાબર. આ આપણે એ સમયનો કિચનનો એરિયા હતો કે ટ્રેનના રેલવે કેરેજમાં એક પેન્ટ્રી તરીકે એક કિચનનું એક પોર્શન આપેલું હતું, એ બી એઝ it original રાખેલું છે.
બરોબર.
કે એ સમયમાં આવી ફેસિલિટીઝ લેવી એ એક આખું મહારાજા સાહેબ ભગવતસિંહજીનું માઇન્ડ હતું.
જેવી.
તો મિત્રો, હવે આપણે જાશું ગાર્ડન તરફ.
સનમાં લેવું ક્યાં?
તો આ ગાર્ડન ત્યારે એ વખતનું જ છે જ્યારે.
આ જે તે સમયે પોતાનું ગાર્ડન હતું, ગોંડલ રોયલ ફેમિલીઝની ફોર્થ જનરેશન યુઝ કરતા. આજે અત્યારના જે રાજમાતા સાહેબ શ્રી છે એમને આખું આ પોતે પર્સનલી આવી અને પોતે આખું આ ગાર્ડન ઊભું કરેલું છે કે આખું જેપેનીઝ લુક આપેલો છે.
બરોબર. હા.
This call by is Japanese garden અને પ્લસ આનું નામ છે આપણે પેરાડાઇઝ વેલી રાખેલું છે.
બરોબર.
પણ આની જે ફૂલ્સ ને એ બધું જે રાખેલું છે કે આજે એની જે કોઈ ઝાડવાની વ્યવસ્થા છે કે જ્યાં લોટસ હોય કે જેમાં એક આમાં એક તમે જોઈ શકો છો કે જે અમુક ફળ આપણે જે ઝાડવાસ લગાડેલા છે, જે ટ્રીસ લગાડેલી છે, આજે એ રાજમાતા સાહેબ શ્રી પોતે અમુક બહારથી શોપ કરીને લઈ આવેલા છે અને પ્લસ એ પોતે આવીને લગાડેલા છે.
બરોબર.
કે આજે એ આટલી કન્ટ્રીમાં પોતે ફરતા હોય તો એને મગજમાં એક એવું આવ્યું હતું કે આપણે એક જેપેનીઝ સ્ટાઇલમાં એક ગાર્ડન બનાવીએ છીએ.
હા. બરોબર.
તો આખું એક જેપેનીઝ ગાર્ડન સ્ટાઇલમાં આખું બનાવેલું છે કે એઝ it અત્યારે પબ્લિક માટે જોવા માટે પણ આપણે રાખીએ છીએ કે આમાં ફોટોગ્રાફી પણ બહુ સારી થઈ છે.
બરોબર.
આજે મેરેજના કોઈ પણ અત્યારે પ્રી વેડિંગનું ક્રેઝ સારો ચાલે છે અત્યારની પબ્લિક માટે, એટલે રાજમાતા સાહેબ શ્રી એમને મેરેજના પ્રી વેડિંગ માટે પણ આપણે આપીએ છીએ આ ગાર્ડન વગેરે અને પેલેસ પણ બંને.
હમ.
એટલે આજે એક મોટો પોર્શન આવી જાય એની હિસાબે આપણે આખું આ એક રાખેલું છે.
બરોબર.
અને એમાં જે ડિઝાઇન છે બધી તો એ જાપાનીઝ સ્ટાઇલમાં રાખેલું છે.
બરોબર.
એટલે આનું નામ છે પેરાડાઇઝ વિલી ગાર્ડન. આમાંનું એક આ ફ્રન્ટ ગાર્ડન છે, પછી બેક ગાર્ડન એક પાછળ છે કે જેમાં એક ફોટો આર્ટ ગેલેરી છે કે જે આજે રોયલ ફેમિલી સાથે જે બોલિવૂડ સ્ટાર બધા જે અહીંયા આવેલા છે અમારા અહીંયા, કે જે મૂવીઝનું શૂટ વગેરે કરવા માટે આવે, તો આજે એ છે ને એક રોયલ ફેમિલી સાથે અલગ કનેક્શન હોય એ લોકોનું.
હા. બરોબર. હા.
એટલે એમના જે કોઈ મીટ થયા હોય, મળ્યા હોય, એમના અમુક ફોટો આર્ટ ગેલેરી રાખેલી છે એમાં.
બરોબર.
અને પ્લસ આપણું એક રોયલ ઓપેરા હાઉસ કરીને મુંબઈમાં પ્રોપર્ટી છે, એનું એક રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ત્યારે આખું બોલિવૂડ સ્ટાર, બિઝનેસમેન્સ બધા રોયલ ફેમિલીઝની પાર્ટીમાં આવેલા હતા, એના અમુક પિક્ચર્સ રાખેલા છે.
હમ.
તો એક આર્ટ ફોટો આર્ટ ગેલેરી જોવા જાય છે.
બરોબર.
આ ગાર્ડનમાં એ રીતનું રાખેલું છે આપણે. અને આ એક કુદરતી શાંતિનો અનુભવ કરવા માટે આખું બનાવેલું છે, નેચર માટે બનાવેલું છે.
હા, અહીંયા બહુ બરોબર છે.
મિત્રો, આપણે જઈશું ફોટો આર્ટ ગેલેરી તરફ. તો ચાલો તમને અંદર ક્યાં ક્યાં ફોટો છે એ બતાવું તમને. તો મિત્રો, અહીંયા બધા હીરોઝના ફોટો છે અને હિમાંશુ બાપુ સાથે પણ ફોટો પાડેલા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બધી જગ્યાએ બધા ફોટોમાં હિમાંશુ બાપુ. અને મિત્રો, આ ફોટામાં જેકી શ્રોફ દેખાય છે. પછી જોઈએ આગળ, આમાં મિથુન ચક્રવર્તીજી અને આ બધા અલગ અલગ હીરો છે. આમાં સલમાન ખાન છે, અજય દેવગનનું મૂવી અને સલમાન ખાનનું મૂવી અહીંયા બન્યું હતું, એ પણ ફોટો અહીંયા છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે રિવરસાઇડ પેલેસનો ફોટો અને અહીંયા શૂટિંગ થયું પ્રેમ રતન ધન પાયો મૂવીઝનું. તો તમે જોઈ શકો છો કે સલમાન ખાનને બધા હીરો જ છે આમાં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને subscribe જરૂરથી કરજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી નવા વિડીયો હું બનાવું તો તમને એનો નોટિફિકેશન મળ્યા રાખે. તો પ્લીઝ subscribe જરૂરથી કરજો.